વાગરા પંથકમાં તસ્કરો જાણે બેફામ બન્યા હોય તેમ એક જ રાતમાં ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસના કર્મીઓએ બનાવવાળી જગ્યાએ પહોંચી તપાસ હાથ ધરી હતી. લાહોરી ગોડાઉન વિસ્તારમાં બંધ મકાનમાં અંદાજિત રૂપિયા એક લાખ સિત્તેર હજાર ઉપરાંતની મત્તાની ચોરી કરી તસ્કરો હાથ ફેરો મારી ફરાર થઈ ગયા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર વાગરાના લાહોરી ગોડાઉન વિસ્તારમાં આવેલા બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીની વારદાતને અંજામ આપ્યો છે. મકાન માલિક ઇમરાન રોશન રાજે જણાવ્યું હતું કે મારું ફેમિલી મકાનને તાળું મારી જુમ્મા મસ્જિદ નજીક આવેલ મારા મમ્મીના ઘરે સુવા માટે ગયા હતા. આજરોજ સવારમાં ફળિયાથી મારા મિત્રએ કોલ કરી જણાવ્યું હતું કે તમારા ઘરનો નકુચો તૂટેલી હાલતમાં છે. જાણ થતાં જ હું તાબડતોબ દોડી જઈ જોતા ઘરની ગ્રીલનો નકુચો તૂટેલી હાલતમાં હતો, તેમજ દરવાજાનો નકુચો પણ તૂટેલી હાલતમાં અને ઘરમાં તિજોરીનો માલસામાન વેરવિખેર પડેલ હતો. ચેક કરી જોતા તિજોરીમાં મૂકેલ ત્રણ જોડી ચાંદીના પાયલ, છ સોનાની અંગૂઠી, પિસ્તાલીસ હજાર રોકડ રકમ મળી કુલ એક લાખ સિત્તેર હજારની મત્તાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ ઘટના સ્થળે તપાસ અર્થે દોડી આવી હતી. ઉમેરા પાર્કમાં એક સાથે બે બંધ મકાનોને તસ્કરોએ હાથે ચડ્યા હતા. અગાઉ પણ આ જ વિસ્તારમાં બે મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. બીજા બનાવમાં વાગરાના ઉમેરા પાર્કમાં પણ બે બંધ મકાનોને તસ્કરોએ નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરી થયેલ બંને મકાનો બંધ હતા, જેમાં એક મકાનમાંથી અંદાજિત પંદરથી વીસ હજારની મત્તાની ચોરી થઈ હોવાનું સૂત્રો જાણવા સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. જ્યારે બીજા મકાન માલિક હાજર ન હોવાને કારણે કેટલા મત્તાની ચોરી થઈ તે હજુ સુધી જાણી શકાયું નથી. જોકે વાગરા પોલીસે સ્થળ ઉપર આવી જરૂરી કાર્યવાહી આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરા પંથકમાં નકુચા ગેંગ સક્રિય હોય તેમ લાગી રહ્યું છે. થોડા સમય પહેલાં પણ ઉમેરા પાર્ક ઉમેદ પાર્કના બે બે જેટલા મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. વાગરા ઔદ્યોગિક વસાહતો વચ્ચે ઘેરાયેલો વિસ્તાર છે, જ્યાં પોલીસની નાક નીચેથી અવારનવાર ચોરીની ઘટનાઓ ઘટી રહી છે. રાત્રિના સાત કલાક ગામના ખૂણાઓ પર ઝડપે સલાક હોમગાર્ડના જવાનોની ઊંઘમાં વિઘ્ન ન આવે તે રીતે ચોર ઇસમો લાખો રૂપિયાની મત્તા કબજે કરી ફરાર થઈ જાય છે. અવારનવાર આવા બનાવો બનવા છતાં ચોર ટોળકીને કાયદાનો કોઈ ડર રહ્યો ન હોય તેમ હાલ તો લાગી રહ્યું છે. કાયદો અને વ્યવસ્થા જાળવતા કર્મીઓની ઊંઘ હરામ થાય તો સામાન્ય જનતા રાહતની નિંદ્રા માણી શકશે. ગુનાખોરીની ઘટનાઓ પર અંકુશ મેળવવામાં પોલીસને સફળતા મળે તેવી આશા ગ્રામજનોએ વ્યક્ત કરી હતી.